સરસ, અદબ કરો. આજે શાના વિશે ભણવાનું આપણા? ખોરાક. કયો ખોરાક ખાવો જોઈએ અને કયો ખોરાક ન ખાવો જોઈએ? ચલો, ફ્રૂટ ખાવા જોઈએ? ફ્રૂટ ખાવા જોઈએ ને? હા, તો ફ્રૂટ ખાવાના, બરોબર? પછી બાટી ખાવાની? એ જો બેટા, બાટી ખાવાની? હા, સરસ. તો દાળ ખાવાની? દાળ ખાવાની? હા, બરોબર. પછી આ સમોસા ખાવાના નહીં. એવા તળેલા તળેલા સમોસા ખાવાના નહીં. મેગી ખાવાની નહીં. મેગી શાની બને? મેદાની. શાની બને? મેગી. મેગી આપણે રોજ રોજ ખાઈએ, પેટમાં ચોંટી જાય, આપણે બીમાર થઈએ, બરોબર? આવા કુરકુરે પડીકા ખાવાના નહીં. કુરકુરે પડીકા ખાવાના નહીં. આ પડીકા ખાઈએ તો આપણે બીમાર થઈ ગયા ને પછી. હા, જો આવી વેફર્સ ખાવાની નહીં. આવા પડીકા વાળી વેફર ખાવાની નહીં. ઘરે બનાવી હોય મમ્મીએ એવી વેફર ખાવાની. હા, ચલો, આ શાકભાજી ખાવાની? હા, શાકભાજી ખાવાની ને? હા, સરસ. શાકભાજી ખાવાની રોજ, બરોબર? ફળોનો જ્યુસ પીવાનો. શાનો જ્યુસ? ફળ હોય, ફળનો જ્યુસ કાઢીને પીવાનો. આપણો ફળ ખાવાનું, ફળોનો જ્યુસ પીવાનો. ભાત ખાવાનો? હા, ભાત ખાવાનો, રોજ ભાત ખાવાનો. પછી પાણીપુરી ખાવાની નહીં. એ કેવી બનાવેલી હોય, પાણી કેટલું ગંદુ, કેટલા દિવસનું બનાવેલું હોય, એટલે એવું ગંદુ ગંદુ ખાવાનું નહીં. એવું બધું આ પડીકું, મેગી, એવું બધું આપણે ખાઈએ, આ કુરકુરે ને ખાઈએ, આપણે પેટમાં દુખાય પછી. એટલે આ ગંદુ કહેવાય, એટલે ખાવાનું નહીં. ચલો, તાળી પાડો બધા.